વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુઓના મામલે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આને લઈ વડતાલ સ્વામિનારાયણ મંદિર ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલાને લઈને અમદાવાદથી ભગવા સેના પ્રમુખ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને વિરોધના પગલે વડતાલ સ્વામિનારાયણ મંદિર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. ત્યારે આ મુદ્દાને લઈ સમગ્ર ગુજરાતમાંથી હજારો હરિભક્તો પણ વિરોધ કરશે. હિન્દુ સનાતન ધર્મને બચાવવા માટે આવા લંપટ સાધુ સંતોની હકાલપટ્ટી કરવા માંગ ઉઠી છે.
જે વડતાલનો બનાવ હતો એના માટે મેં રૂબરૂ અત્યારે સ્વામી સાથે વાત કરી. મને હજી સુધી દુઃખ એ વસ્તુનું છે કે નિર્ણય લેવામાં અને આપણા ત્યાં અગર આ બનાવ બન્યો છે તો નિર્ણય લેવામાં આટલી વાર કેમ? આટલું મોટું સંપ્રદાય હોવા છતાં સાધુને બચાવવાની જરૂર કેમ પડે છે? કારણ કેમ? આની પાછળનું કારણ શું છે? અગર કંઈક ને કંઈક અગર ગુનો કર્યો છે તો પહેલાં તો સંસ્થાએ નિર્ણય લઈને પહેલાં તો સ્વામીને બરખાસ્ત કરી દેવો જોઈએ. સંસ્થામાંથી એક લેટર એમને જારી કરવું જોઈએ કે અમે આ કાર્ય કર્યું છે ને અમે આ કામ કરીશું અગાડી. તમે એમ કહો છો કે અમે પોલીસને સપોર્ટ કરીશું, પ્રસાર, એ તો પોલીસ પોલીસનું કામ કરશે, સંસ્થા શું કામ કરશે? આવો મોટો અગર કંઈક ને કંઈક અગર કારણ બન્યું છે તો આની પાછળ સત્ય કંઈક છે, પણ એ સત્યને છુપાવવાનો કોઈ પ્રયત્ન ચાલે.
ભગવા સેનાના અધ્યક્ષ એની વાત રજૂ કરે છે. અમે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ છીએ, અમારી શિક્ષાપત્રી છે. આ સ્વામિનારાયણ ભગવાને લખેલા શિક્ષાપત્રીના અમુક નિયમો છે. ક્યાંક કોઈક ભૂલ કરે છે તો એના પણ બંધારણ છે. બંધારણ પ્રમાણે અમે એના પગલાં લેતા હોઈએ છીએ. જે આ રીતે કોઈ ટીવી ઉપર બેસી અને ડિબેટો બતાવીને આપણે કોઈના જીવનને સુધારી શકીએ કે નહીં એ અલગ વાત છે, પણ જે સંપ્રદાયનું બંધારણ છે એ પ્રમાણે સંતો, વડીલ સંતો સાથે લઈને પગલાં લીધા જ છે.
કયા પ્રકારના પગલાં લીધા છે સાહેબ સંપ્રદાયના જે નિયમ પ્રમાણે?
એ સંપ્રદાયના નિયમ પ્રમાણે તમારે શિક્ષાપત્રીનું અધ્યયન કરવું, એમાં નિયમો લખેલા છે, એ પ્રમાણે શું થાય તો શું કરવું એનું પણ બંધારણ આપેલું જ છે.
સાહેબ, સંત તરીકે આપ કેવું માનો છો જે આ પ્રકારે આ પ્રકારના કૃત્યના વીડિયો જે સામે આવે છે, કેટલું યોગ્ય કે અયોગ્ય આપની દ્રષ્ટિએ આ પ્રકરણ?
આમાં સંત કે અસંતની વાત જ નથી. કોઈને આ કોઈ પણ જગ્યાએ કોઈ પણ નાગરિક આ કૃત્યમાં આવે અને ખાસ કરીને આવતું હોય તો આ આપણા માટે નિંદનીય છે, રહ્યું છે અને સખત શબ્દોમાં નિંદા કરવી એવું કહો તો એનાથી કાંઈ પૂરું નથી થઈ જતું. પણ હકીકત એવી છે કે આ આવી ઘટના ઘટે ત્યારે જે પગલાં લેવાના હોય એના સંપ્રદાય લે છે. ભવિષ્ય ભૂતકાળમાં પણ લીધા છે, આજે પણ લીધા છે અને ભવિષ્યમાં પણ પગલાં લેવા તૈયાર છીએ.